કેમ છો બાળ દોસ્તો, બાળ મિત્રો? આજે આપણે ધોરણ 2 ગણિત વિષયમાં એકમ 17ની સ્વાધ્યાય પોથી ભરવાની છે. તેમાં પેલું કાર્ડ નંબર 3 છે. ખૂબ મજા પડે તેવો આ એકમ છે. તમે કેટલું વજન ઉંચકી શકો છો તેવું એનું નામ છે. હવે બાળ મિત્રો, તમારી સ્વાધ્યાય પોથીમાં આ પેજ આપણે કઈ રીતે ભરશું તે લખશું. બાળ મિત્રો, સૌથી પહેલા તો તમારે ત્રાજવા જોશે. એક તમારા ઘરના ત્રાજવા હોય અથવા તમારા ઘરની આજુબાજુથી તમારે ત્રાજવા મેળવી લેવાના છે અને તેમાં આપેલી વસ્તુ તમારે મૂકવાની છે અને કોણ ભારે છે તેની નોંધ કરવાની છે. જોઈએ, અહીં લખ્યું છે પેન્સિલ અને પેન. તો તમારે ત્રાજવા લઈ એક પલ્લામાં પેન્સિલ મૂકવાની છે, બીજા પલ્લામાં પેન મૂકવાની છે અને બંનેનો વજન કરવાનો છે. કોણ વજનદાર છે? પેન્સિલ મોટી હોય તો પેન્સિલ જો મોટી વજનદાર હોય તો પેન્સિલનું નામ પણ તમે લખી શકો છો અને જો પેન વજનદાર હોય તો પેન પણ લખી શકો છો. એટલે અહીં કોઈ પણ વસ્તુ આવી શકે છે. તો બાળમિત્રો, પેન જો વજનદાર હોય તો તમારે સામેના ખાનામાં તમારે પેન લખવાનું છે અને જો પેન્સિલ વજનદાર હોય તો પેન્સિલ લખવાનું છે. ત્યાર પછી બે સ્વાધ્યાય પોથી છે, એક ગણિતની સ્વાધ્યાય પોથી છે અને એક ગુજરાતીની સ્વાધ્યાય પોથી. તમને બંને સ્વાધ્યાય પોથી આપેલી છે. એક પલ્લામાં ગુજરાતીની સ્વાધ્યાય પોથી મૂકવાની, બીજા પલ્લામાં ગણિતની મૂકવાની. પછી બંનેમાં જોવાનું, જે પલ્લું નીચે નમી જાય તેનો વજન વધારે હોય તો તે સ્વાધ્યાય પોથી તમારે અહીં લખવાની થશે. જો ગુજરાતીવાળું પલ્લું નમે તો તમારે અહીંયા ગુજરાતી એવું લખવાનું છે. તો બાળમિત્રો, ગુજરાતીની સ્વાધ્યાય પોથી પેન્સિલથી તમારે લખી દેવાનું છે. તો બાળમિત્રો, આ તો ખૂબ મજા પડે તેવું કામ છે. તમારે માત્ર વાંચતું જવાનું અને બે વસ્તુ ત્યાં મૂકતી જવાની છે. ત્યાર પછી નીચે જોઈએ તો નીચે આપ્યું છે તાળું અને ચાવી. તો તમને તો ખબર છે બાળમિત્રો, તાળું અને ચાવીનો ગુચ્છો, એટલે કે તમારી સાથે બે ત્રણ દરવાજાની ચાવી હોય તો ઝુમખો હોય, બંને મૂકી જોવાના. જે વજનદાર હોય તેનું નામ અહીંયા લખવાનું છે. ત્યાર પછી ચોક અને ડસ્ટર. તો બાળમિત્રો, ચોક અને ડસ્ટરમાં કોણ વજનદાર હોય? હા, તમને તરત ખ્યાલ આવી જશે. તો તેમનું નામ અહીં લખવાનું છે. બેટ અને સ્ટમ્પ. તમે ક્રિકેટ રમતા હોય, બેટ દડે રમતા હોય, તેમાં કોનું વજન હોય? બેટનું વજન હોય કે સ્ટમ્પ લગાવેલું હોય તેનું વજન? હા, તો આ તો સામાન્ય વાત છે. તમે તરત અનુમાન કરી શકશો કે ભાઈ સ્ટમ્પ તો નાનું હોય, બેટ મોટું હોય, તો બેટ જ વજનદાર હોઈ શકે. એટલે તમે તરત બેટ લખી શકો. આ રીતે તમારે લખતું જવાનું છે. હવે બાળ મિત્રો આગળ જોઈએ, થાળી અને વાટકો. તેમાંથી વજનદાર કોણ? એક બાજુ થાળી મૂકો, બીજી બાજુ વાટકો મૂકો, જેનો વજન હોય તે સામે ખાનામાં લખીશું. ત્યાર પછી મણકો અને લખોટી. ગોળ મણકો પોરવાનો આવે તે મણકો અને લખોટી બંનેનો વજન ત્રાજવામાં મૂકી અને કરવાનો છે. ત્યાર પછી બાળમિત્રો, ખાના ખાલી આપ્યા છે તો તેમાં શું કરવાનું છે? તો કશું કરવાનું નથી. તમારા ઘરમાં મળેલી કોઈ પણ વસ્તુ બે લઈ લેવાની છે અને તેમનો વજન કરવાનો છે. હું એક ઉદાહરણ તમને આપું છું. દાખલા તરીકે મારા ઘરે જે વસ્તુ છે તેમનું મારે નામ લખવાનું છે. તમારા ઘરે ઘણી એવી નાની મોટી વસ્તુઓ હશે, રસોડામાં પણ હોઈ શકે, તો તે પણ તમે લઈ શકો. દાખલા તરીકે હું અહીં લખું કે મારા ઘરે બ્રશ છે, તો હું બ્રશ પણ લઈ શકું. તો અહીં લખવાનું તમારે સારા અક્ષરે તમારે ત્યાં બે વસ્તુ લખવાની છે. બ્રશ, પછી લખવાનું કે તેમની સામેની વસ્તુ તમે બીજી કોઈ પણ લખી શકો. બ્રશની સામે તમે ઉલિયું પણ લખી શકો અથવા બ્રશની સામે તમે વીંટી પણ લખી શકો. કોઈ પણ વસ્તુ, તમારી પાસે વીંટી હોય, તમારા હાથમાં પહેરેલી વીંટી હોય, તમારા પપ્પાની વીંટી હોય, તો તે પણ તમે લખી શકો છો. ચાલો બાળ મિત્રો, બે વસ્તુ લખાઈ ગઈ. હવે બે ત્રાજવામાં મૂકી જોવાની, બંનેમાંથી કોનું વજન વધારે છે? જો બ્રશનું વજન વધારે હોય તો અહીં તમારે બ્રશ લખવાનું છે. તો એમાં તમે સરસ અક્ષરે બ્રશ એવું લખી શકશો. તો બાળ મિત્રો, ત્યાર પછીના બે ખાના ખાલી આપ્યા છે, તેમાં પણ તમારે અલગ અલગ વસ્તુ, ચમચી, ચમચો, તપેલી, વાટકો, કાથરોટ, આવું કોઈ પણ વસ્તુ તમે નાની વસ્તુ લઈ શકો છો અને તેમનું વજન કર્યા પછી તમે જે વજનવાળી વસ્તુ હોય તે સામેના ખાનામાં લખવાની છે. તો આ જ રીતે તમારે ત્રાજવાનો ઉપયોગ કરી અને આ કાર્ડનું કામ પૂરું કરવાનું છે. જો બાળ મિત્રો, અહીંયા આપ્યું છે ને કે તમારે વસ્તુ શું લેવાની છે, તો કે ત્રાજવા, તો તેમાંથી તમે આ વજન કરી શકો છો. જો ત્રાજવાનો હોય તો જાતે પણ બનાવી શકાય. એક લાકડી લઈને બંને બાજુ એક સરખા દોરા બાંધી અને ત્યાં તમે નાની વસ્તુ તમે લગાવી શકો. એક વચ્ચે દોરો બાંધી દેવાનો તો ત્રાજવા બની શકે. તો તે રીતે પણ તમે બનાવી શકો છો. નહીં તો તૈયાર ત્રાજવાનો ઉપયોગ કરી અને આ કાર્ડનું કામ તમારે પૂરું કરવાનું છે. તો બાળ મિત્રો, જરૂરથી આ કામ કરો અને તમને કઈ વસ્તુ વજનદાર છે તેમનો ખ્યાલ પણ આવી જશે. બાળ મિત્રો, તો આ સ્વાધ્યાય પોથીનું લેખન કરજો. વધારે વિડીયો સાથે આપણે ફરી મળશું. આવજો બાળ મિત્રો.